નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા ગુજરાતીમાં બજાર ભાવ આપતી માત્ર એક જ ચેનલ આપણી ખેડૂત સેવા યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે આપણે સમગ્ર ગોંડલ માર્કેટના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. મિત્રો, રોજે રોજ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી સૌથી પહેલાં વીડિયો તમને મળી રહે. તો મિત્રો, એરંડાનો નીચો બજાર ભાવ છે ગોંડલમાં બારસો ને એકાણું રૂપિયા, ઊંચો બજાર ભાવ તેરસો ને છ રૂપિયા. સોળા તો નીચો બજાર ભાવ છે સાતસો એક અને ઊંચો બજાર ભાવ છે આઠસો ને એક્યાસી રૂપિયા. ધાણા નીચો બજાર ભાવ છે આઠસો એકાવન, ઊંચો બજાર ભાવ છે પંદરસો એકત્રીસ. ધાણી નીચો બજાર ભાવ છે નવસો એકાવન, ઊંચો બજાર ભાવ પંદરસો એકોતેર. મેથી નીચો બજાર ભાવ પાંચસો એક, ઊંચો બજાર ભાવ અગિયારસો એકાવન. લસણ નીચો બજાર ભાવ ચારસો એક, ઊંચો બજાર ભાવ સાતસો એક્યાસી રૂપિયા. ગોગળી નીચો બજાર ભાવ સાતસો એકત્રીસ રૂપિયા, ઊંચો બજાર ભાવ એક હજાર એક. ચણા નીચો બજાર ભાવ નવસો એકવીસ, ઊંચો બજાર ભાવ અગિયારસો એક. ચણા સફેદ નીચો બજાર ભાવ એક હજાર એકાવન, ઊંચો બજાર ભાવ એકવીસો એક. મગફળી નીચો બજાર ભાવ નવસો રૂપિયા, ઊંચો બજાર ભાવ ચૌદસો એક. મગફળી જાડી નીચો બજાર ભાવ છસો એકતાળીસ, ઊંચો બજાર ભાવ એક હજાર છપ્પન. મગફળી ઝીણી નીચો બજાર ભાવ આઠસો એકત્રીસ, ઊંચો બજાર ભાવ બારસો એકતાળીસ. જીરું નીચો બજાર ભાવ સત્યાવીસો એકાવન, ઊંચો બજાર ભાવ પાંત્રીસો એક્યાસી. કાંગ નીચો બજાર ભાવ બસો એકાવન અને ઊંચો બજાર ભાવ પાંચસો એકાવન. કપાસ નીચો બજાર ભાવ અગિયારસો એકાવન, ઊંચો બજાર ભાવ પંદરસો છોતેર. મકાઈ નીચો બજાર ભાવ ચારસો એક, ઊંચો બજાર ભાવ પાંચસો અગિયાર. બાજરી નીચો બજાર ભાવ બસો એકાવન, ઊંચો બજાર ભાવ ચારસો એક.
મગ નીચો બજાર ભાવ એક હજાર સોતેર રૂપિયા, ઊંચો બજાર ભાવ સત્તરસો એકતાળીસ. લાલ ડુંગળી નીચો બજાર ભાવ સાસઠ રૂપિયા, ઊંચો બજાર ભાવ બસો અગિયાર. સિંગદાણા નીચો બજાર ભાવ આઠસો એકોતેર, ઊંચો બજાર ભાવ બારસો એકાણું. સિંગદાણા ફાડા નીચો બજાર ભાવ આઠસો, ઊંચો બજાર ભાવ બારસો એક્યાસી. વટાણા નીચો બજાર ભાવ એક હજાર એક, ઊંચો બજાર ભાવ બાર બાવીસો ને એકોતેર રૂપિયા. રાઈ નીચો બજાર ભાવ અગિયારસો એક, ઊંચો બજાર ભાવ પંદરસો એક. પછી મિત્રો તલ સફેદ નીચો બજાર ભાવ એક હજાર, ઊંચો બજાર ભાવ બે હજાર એક. જુવાર પીળી તો મિત્રો નીચો બજાર ભાવ પાંચસો એક, ઊંચો બજાર ભાવ સાતસો ને એકોતેર. સોયાબીન નીચો બજાર ભાવ છસો ને એકોતેર રૂપિયા, ઊંચો બજાર ભાવ આઠસો ને એકતાળીસ. તુવેર નીચો બજાર ભાવ એક હજાર અગિયાર અને ઊંચો બજાર ભાવ બારસો એક. અડદ નીચો બજાર ભાવ એક હજાર એકાવન, ઊંચો બજાર ભાવ તેરસો એકાવન. વાલ દેશી નીચો બજાર ભાવ છસો એક અને ઊંચો બજાર ભાવ એક હજાર અગિયાર. ઘઉં લોકવન મિત્રો નીચો બજાર ભાવ પાંચસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો અઠ્ઠાવન રૂપિયા. ઘઉં ટુકડા નીચો બજાર ભાવ ચારસો નેવું રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો ને બાસઠ રૂપિયા. મિત્રો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, બીજા તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનું અને હા, બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલી જતા. મિત્રો તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને હા ખેડૂત મિત્રો, તમે બીજા કોઈ પણ માર્કેટ યાર્ડના કે પાકના બજાર ભાવ જોવા માંગતા હો તો આપણી ચેનલમાં આ વિડીયોમાં કમેન્ટ કરજો, જેથી અમે આવતા દિવસે એનો વીડિયો પણ તમને બનાવી આપીએ. તો મિત્રો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.